टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આતંકી હુમલાને લઈને મોટો ખુલાસો થયો છે. આતંકી હુમલાના એક દિવસ પહેલા પ્રવાસીએ અજ્ઞાત વ્યક્તિ સાથે વાત કરી. બાવીસમીના હુમલા બાદ પ્રવાસીએ આ આતંકીનો સ્કેચ ઓળખી બતાવ્યો છે. જે સ્કેચ જાહેર કરાયો તે વ્યક્તિ સાથે મહારાષ્ટ્રના પ્રવાસીએ વાત કરી હતી. મહારાષ્ટ્રના પ્રવાસીએ એનઆઈએ મેલ કરી અને આ માહિતી આપી છે.
इस तारीख को अब मैं घोड़ा लेके ऊपर गया था और मैगी के स्टॉल पे जब मैं रुका था तो मुझे कुछ लोगों ने, वहाँ पे तीन चार लोग आए थे, पाँच छह लोग, उसमें से एक व्यक्ति ने मुझे पूछा था कि आप कश्मीरी हो क्या, हिंदू हो क्या, आप यही यहाँ के नहीं लगते। मैंने उनको बताया था कि नहीं, मैं यही का हूँ। और उसके बाद उनमें ऐसे मतलब वो बात चल रही थी कि आज यहाँ पे भीड़ बहुत कम है, ऐसा वो बोलकर वहां से निकल गए।
આપણી સાથે આજ વિશે વધુ જાણકારી માટે અમારા આઉટપુટ એડિટર જીગર જોડાયા છે ફોનલાઈન પર. જીગર, એક પ્રવાસીનું કહેવું છે કે એ અજ્ઞાત વ્યક્તિ સાથે વાતચીત થઈ હતી આ હુમલાના એક દિવસ પહેલા અને તેને પણ પૂછવામાં આવ્યું હતું કે તે ક્યાંના છે અને હિન્દુ છે કે કાશ્મીરી છે. શું જાણકારી?
બિલકુલ જુહી, આખા ઘટનાક્રમમાં એક નવો આ એક વળાંક આવ્યો છે અને તમે જુઓ કે છેલ્લા કેટલાય દિવસથી એનઆઈએ સતત તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને પૂછપરછનો દોર શરૂ થયો છે. એની વચ્ચે એક વ્યક્તિ આવે છે કે જે એકવીસમી તારીખના રોજ જમ્મુ કાશ્મીરમાં પોતાના જે ફેમિલી હતી તેની સાથે ત્યાં પ્રવાસે ગયો હતો અને એની અંદર એક વ્યક્તિ આવે છે, એની સાથે વાતચીત કરે છે અને તમામ માહિતી મેળવે છે કે તમે હિન્દુ છો, તમે ક્યાંથી આવ્યા છો, તમે શું કાશ્મીરી છો, આ તમામ માહિતી તેની સાથે વાતચીત કરે છે. અને ત્યારબાદ એની સાથે ચર્ચા દરમિયાન એ વ્યક્તિ સાથે લગભગ કેટલીક મિનિટ સુધી વાત કરે છે અને એ દિવસે એક એ સવાલ કરવામાં આવે છે કે શું આ દિવસે એ એકવીસમી તારીખ હતી ત્યારે એવું પણ કહેવામાં આવ્યું કે આજે પ્રવાસીઓની સંખ્યા ખૂબ ઓછી છે. જો જુહી એ દિવસે પ્રવાસીઓની સંખ્યા વધારે હોત તો કદાચ આ બાવીસમી તારીખનો હુમલો એકવીસમી તારીખે પણ થયો હોત અને આ એક મોટું અપડેટ આખા ઘટનાક્રમમાં જોવા મળી રહ્યું છે. બીજું, તેની સાથે જેટલી વાતચીત થઈ અને પછી જ્યારે બાવીસમી તારીખનો હુમલો થયો, ત્રેવીસમી તારીખે જ્યારે આતંકીઓના સ્કેચ જાહેર કરવામાં આવ્યા અને એ દરમિયાન આ જે વ્યક્તિ છે જે મહારાષ્ટ્રનો રહેવાસી છે તેણે પોતાની ઓળખ એ રીતે આપી, એનઆઈએ માહિતી આપી કે મારી પાસે આ જે વ્યક્તિ છે એની સાથે મેં એકવીસમી તારીખે વાત કરી હતી. એટલે એકવીસમી તારીખે જ્યારે વાત કરી હતી ત્યારે પણ એ વ્યક્તિએ જ કીધું હતું કે આ પ્રકારની મારી સાથે જે વાતચીત થઈ હતી ને એ સંવાદો તેણે વ્યક્ત કર્યા. આખી ઘટના એ પ્રકારે અહીં સમજવા જેવી છે કે જો એકવીસમી તારીખે હુમલો થયો હોત, જો પ્રવાસીઓ દિવસે ઓછા હતા એટલા માટે આ આતંકવાદીએ હુમલો ન કર્યો, બીજા દિવસે જ્યારે આવ્યા અને ત્યારે ટાર્ગેટ બનાવ્યો. એટલે હવે તપાસનો વિષય છે, એનઆઈએ હવે આ વ્યક્તિનું નિવેદન લેશે કારણ કે તેણે સામેથી માહિતી આપી છે અને આખા ઘટનાક્રમમાં હવે એનઆઈએનું રિએક્શન કયા પ્રકારનું આવે છે. બીજું, આ વ્યક્તિએ બીજું શું કહ્યું એ પણ એકવાર સાંભળી.
जिस दिन मैं ऊपर मतलब इक्कीस तारीख को अब मैं घोड़ा लेके ऊपर गया था और मैगी के स्टॉल पे जब मैं रुका था तो मुझे कुछ लोगों ने वहाँ पे तीन चार लोग आए थे, पाँच छह लोग, उसमें से एक व्यक्ति ने मुझे पूछा था कि आप कश्मीरी हो क्या, हिंदू हो क्या, आप यही यहाँ के नहीं लगते। मैंने उनको बताया था कि नहीं, मैं यही का हूँ। और उसके बाद उनमें ऐसे मतलब वो बात चल रही थी कि आज यहाँ पे भीड़ बहुत कम है, ऐसा वो बोलकर वहां से निकल गए। और वहाँ पे नेटवर्क नहीं था तो मैंने वो मैगी वाले का नंबर लिया था और वो नीचे आके मैंने उनको पेमेंट किया। दूसरे दिन जब वहाँ पे हल्ला हुआ और उसके एक दो दिन बाद जब उसके स्केचेस रिलीज हुए तो मैंने मेरे पिताजी को बताया कि इन्होंने जो एजेंसीज ने जो स्केचेस रिलीज किए उसमें से एक इंसान जो है उसने मुझसे वहाँ पे बात की थी। तो मेरे पिताजी ने मुझे बताया कि हमने इसको रिपोर्ट करना चाहिए, इसलिए हमने ईमेल से एनआईए को इसकी इंफॉर्मेशन दी है।
જી જીગર, જે પ્રમાણે મેલની વાત કરવામાં આવી રહી છે, મેલ કરી અને આ વ્યક્તિએ એનઆઈએ માહિતી આપી હતી આ વ્યક્તિ વિશે.
જોઈ તમે જુઓ, ઋષિ જે અમદાવાદનો એક વ્યક્તિ હતો કે જેણે એ પ્રવાસ દરમિયાન જ્યારે જતો હતો ત્યારે એક પાછળની વ્યક્તિ હતો જે જે હતો એ અલ્લાહુ અકબર બોલતો હતો, એની પણ પૂછપરછ એનઆઈએ કરી છે. હવે બીજું, આ ઘટનાક્રમમાં મહારાષ્ટ્રનો આ જે પ્રવાસી છે એણે પોતાની એક ઇનપુટ આપ્યા છે, એટલે નાના નાના ઇનપુટને જ્યારે એનઆઈએ ભેગી કરશે ત્યારે એની અંદરથી ઘણું બધું માહિતી સામે આવશે, કારણ કે હવે આ બધા કનેક્શનમાં ડોટ કનેક્ટ કરવાના છે કે કોણ કોણ કઈ દિશા તરફ, તેમના ઈરાદા કયા પ્રકારના હતા અને જે વ્યક્તિ સાથે વાતચીત થઈ છે, વ્યક્તિ જ્યારે ખુદ કહેતો હોય. એ સ્કેચ અમે આપને બતાવીશું. એ સ્કેચ આપણે દર્શકોને બતાવે કે એ સ્કેચની અંદરથી એક આરોપીને, જે એક આતંકવાદીને અહીં ઓળખી લેવામાં આવ્યો અને એણે કહ્યું કે આ વ્યક્તિ સાથે જ મેં વાતચીત કરી. એટલે કે તમે જુઓ, એનઆઈએ માટે પણ હવે તપાસ જે દિશામાં થશે અને એનઆઈએ માટે પણ આ એક મોટું ઇનપુટ કહી શકાય, કારણ કે હવે એનઆઈએ આ વ્યક્તિનું નિવેદન હશે, એ સ્કેચ સાથે જોડશે, એ જે મેગીવાળા વ્યક્તિનો નંબરની વાત કરી રહ્યો છે એ મેગીવાળાનો પણ એનઆઈએ તપાસ કરશે અથવા તો એની સાથે કેટલાક સંવાદો થશે અને પૂછપરછ પણ થશે. એટલે કે આખા ઘટનાક્રમમાં જુઓ, અલગ અલગ ઇનપુટ એનઆઈએ માટે ખૂબ મહત્વપૂર્ણ કડીઓ એક બાદ એક જોડાઈ રહી છે. આજે જ એનઆઈએ દ્વારા જે પહલગામ આખો વિસ્તાર છે તેનું થ્રીડી મેપિંગ કરવામાં આવ્યું છે, કારણ કે એ પ્રકારનો રસ્તો છે કે ત્યાં જવું કઠિન છે. પણ આ સિચ્યુએશન વચ્ચે અત્યારે એક તપાસ એનઆઈએ સતત કરી રહી છે. એનઆઈએના જેટલા પણ અધિકારીઓ છે એ તપાસના દોરમાં અત્યારે જોડાયા છે. એની વચ્ચે આ એક ઇનપુટ ખૂબ મહત્વપૂર્ણ અને એ સમજવા જેવી આખી વાત છે કે હવે કેવી રીતે એનઆઈએ આખા કેસને ડિટેક્ટ કરશે, કેવી રીતે આતંકીઓને શોધવામાં મદદ કરશે, કારણ કે જ્યારે ઘટના ઘટી એના બીજા કે ત્રીજા દિવસે સ્કેચ બહાર પાડવામાં આવ્યા હતા અને સ્કેચને ઓળખવા માટેની એક પણ જે જે શરૂઆત હતી એ પણ થઈ ગઈ હતી અને એની વચ્ચે હવે એક બાદ એક લોકો સામે આવી રહ્યા છે. ઘણા બધા લોકોના અત્યાર સુધીમાં નિવેદન લેવામાં લેવામાં આવે છે. લગભગ સો કરતા વધુ લોકોના નિવેદન એનઆઈએ લીધા છે, એમની સાથે વાતચીત કરી છે, રૂબરૂ તેમની સાથે મુલાકાત કરી છે, કેટલાક ટેલિફોનિક વાતચીત પણ થઈ છે. પણ આખા ઘટનાક્રમમાં હવે તપાસ પૂરજોશમાં ચાલી રહી છે. બીજી તરફ સેનાનું એક્શન અને આ તરફ બેઠકોનો દોર, એટલે બધા કયાસોને આપણે જો જોઈન્ટ કરીએ તો એક મોટું કંઈક થશે અને એ સંકેત પણ અત્યારે મળી રહ્યા છે. તપાસ છે. બીજી તરફ કાશ્મીર જે બેસરન ઘાટી છે ત્યાં એનઆઈએની ટીમ સતત સર્ચ કરી રહી છે અને જે એનઆઈએ ટીમ છે એ આતંકવાદી હુમલાને લઈને સતત અત્યારે તપાસ કરી રહી છે. સાથે બાર અફસર છે, બાર ઓફિસર છે, એ સતત આખી આ એક ઓપરેશનમાં જોડાયા છે અને તમામ બાર ઓફિસર એ અત્યારે પહલગામ અને આસપાસના વિસ્તારોમાં અત્યારે સર્ચ ઓપરેશન કરી રહ્યા છે. સાથે તેમની સાથે જે ટુકડીઓ છે એની પાસેથી જે ઇનપુટ મળે તેના આધારે અત્યારે તેમનું એક આખું ઓપરેશન ચાલી રહ્યું છે અને જેની અંદરથી આપણને મોટા સમાચાર પણ મળશે. જોઈ.
જી જીગર, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે. તો જે સ્કેચ જાહેર કરાયો છે તેને લઈ અને એ વ્યક્તિને આ પ્રવાસીએ ઓળખી બતાવ્યો છે અને પ્રવાસીએ મેલ કરી એનઆઈએ આ વિશે જાણકારી આપી હતી. બાવીસમીના હુમલા બાદ પ્રવાસીએ આ આખે આખો સ્કેચ જે જાહેર કરાયો તે ઓળખી બતાવ્યો હતો. તો મહારાષ્ટ્રના પ્રવાસી છે, પહલગામમાં આતંકી હુમલો થયો હતો અને ત્યારબાદ આ મોટા ઇનપુટ્સ જે પ્રાપ્ત થઈ રહ્યા છે અને હવે એનઆઈએ કદાચ મદદ મળી શકે છે.